જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. વ્યારા છે, વ્યારા ઉઠી ગઈ છે કે ઉઠી ગઈ કે? વરસાદ આવ્યો હતો ને રાતે? હે, ક્યાં વરસાદ આવ્યો હતો? ત્યાં વરસાદ આવ્યો હતો રાતે? વરસાદ આવ્યો હતો કે બધાને કે પતી ગયા કે કાકાના. તારે ભાખરી ખાવી છે? જો ભાખરી ખાવી છે તારે? હલો બધા ભાખરી ખાવા. વ્યારા, હા, એમ ન કરવાનું હોય, વણવાનું હોય. કેમ વણવાનું હોય વેલણ લઈ? કેમ મમ્મા વણતી હોય? મમ્મા કેમ વણતી હોય? આમ વણ, વેલણથી વણ, વણ. બસ કોણ ખાશે ભાખરી? આ ભાખરી કોણ ખાય? હે, વાળ આડા આવે છે. ભાખરી થઈ ગઈ છે. શું આ શું થાય એનાથી? હા, થઈ ને સોડવી છે. લે, ક્યાં એમાં અહીંયા નાખીને છોડવાનું હોય. હા ન થાય તને? હા ન થાય? થાય ને તો નાખ ને, નાખ. હું ક્યાં ના પાડીશ? ભલે હા થાય, નાખ નાખ, ભલે ને હા થાય, મારે હું. જો તીતીડાની શું કહેવાનું? જો તારા હાથમાં શું છે બતાય, શું છે? વહી ગયું ચાચુ કે સાદી. આમાં શું હતું? આમાં શું છે? ફૂલ. મમ્માના હાથમાં શું છે? મોર નહીં, શું કહેવાનું? શું? મોર. મોર નહીં, શું? મોર. કેટલા છે? બે. ચાર. ખબર પડે છે તને ચારમાં? હે, તો મમ્મા શું બનાવશે? તું એ ભાખરી લઈ લઈશ તો મમ્મા શું બનાવશે? લઈ લીધું પાટલી, વેલણ બધું માટે. રૂમાલ લેતી. આમ જો વાડી, આમ જો વરસાદ આવે, આમ જો, જો વરસાદ આવે, આમ જો ક્યાં અંધારું થયું છે, જો પડી જો તે ન્યા આગળ વરસાદ આવશે કાદિકા.
કાકી આવી ગયા કે હા જો.
હા, આંટી કહેવાનું. શું કહેવાનું? શું કહેવાનું? આંટી, અંકલ. શું? અંકલ ને આંટી. શું? જો આવ્યા, આમ જો તાર પપ્પા આવ્યા, આમ જો, જો આવ્યા. ક્યાં આવ્યા પપ્પા? ક્યાં જશે તાર પપ્પા? સીધ જશે.
આમ ગઈ, આમ આમ કે આમ ગયું. રાતે એમ જ થતું કા?
લાઈટ વહી ગઈ.
કઈ નહીં વહી ગઈ.
હમ કયું નહીં વહી ગઈ છે. વરસાદ આવશે વ્યારે? વરસાદ આવશે, વરસાદ આવશે, આવશે. તાર નાઈ નાઈ કરવી છે હે તાર વરસાદમાં નો ઉખેડાય જો. ઓલા બાકી જાય. આપણે રૂમાલ લઈએ જા, બાપા રૂમાલ લેતી જા. ના, કેમ ના? તું ડેલીન કલર રહેવા દે. મોહન બાપા આવશે ને તો મારશે તને. ઉખેડે છે કલર. જો જો ગાઈસ, જો જો વરસાદ જો.
હાલે, રૂમાલ લઈ લઉં છો ને કરવું.
જો બા રૂમાલ લઈ લેશે.
હાલ નહીં દઉં.
યારું ખામણા આખા ભરાઈ જવો. હમ ઠંડો ઠંડો પવન આવે છે. ચાલુ વરસાદ છે, જુઓ.